દાંતા તાલુકાના મંડાલી ગામે કૂવામાં ઉતરેલા બે વ્યક્તિઓના મોતના મામલામાં ઓક્સિજનની કમીથી અને ગુંગળાઈ જવાથી મોત થયું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. દાંતા તાલુકાના મંડાલી ગામે બુધવારે બપોરે એક વાગ્યાની આસપાસ ગોઝારી ઘટના બની હતી. મંડાલી ગામના કૂવામાં ઉતરીને બે વ્યક્તિઓ મોટર કાઢવા ગયા હતા અને પછી બહાર ન આવ્યા. કૂવામાં ઓક્સિજનની કમીથી અચાનક પાણીમાં ગરકાવ થઈ ગયા હતા, જેથી કૂવામાં ઉતરેલા બંને લોકોના ઘટના સ્થળે મોત થયું હતું. કૂવામાંથી બે કલાક બાદ પણ બહાર ન આવતા આસપાસના લોકોએ પોલીસ અને ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ત્યારબાદ ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચ્યું હતું. ઘટના સ્થળે ફાયર બ્રિગેડ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું હતું, ત્યારે રેસ્ક્યુ ટીમને પણ ભારે તકલીફનો સામનો કરવો પડ્યો હતો. નરેશ કાંતિભાઈ પરમાર અને બચુભાઈ તરાલનું કૂવામાં ડૂબી જવાથી મોત નીપજ્યું હતું. આ બંને મૃતકો જસવંતપુરા અને સનાલી ગામના રહેવાસી છે. કૂવો સિત્તેર ફૂટ ઊંડો હતો, જેમાં દસ ફૂટ જેટલું પાણી ભરેલું હતું. રેસ્ક્યુ ટીમને પણ ઊંડા કૂવામાં ઉતરવામાં મુશ્કેલી પડતી હતી. ત્યારબાદ મોટી ક્રેન બોલાવી રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું. કૂવાની આજુબાજુ હજારો લોકો એકઠા થયા હતા. ઓક્સિજનના બાટલા પહેરીને ફાયરની ટીમ કૂવામાં ઉતરી સમગ્ર ઓપરેશનને પૂરું પાડ્યું હતું. રાત્રે સાડા દસ વાગે અંબાજી અને પાલનપુરની ફાયર ટીમની ભારે જહેમત દ્વારા મૃતદેહ બહાર કઢાયા હતા. હડાદ પોલીસ પણ ઘટના સ્થળે ઉપસ્થિત રહી હતી. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે માકડી પીએચસી ખાતે લઈ જવાયા હતા.